સુરતમાં જ્વેલર્સ એસોસિએશન દ્વારા સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું જે સમારોહનો મુખ્ય હેતુ જળ બચાવવાનો હતો જળ એ જ જીવનના સૂત્રને સાર્થક કરતા આ સ્નેહમિલન સમારોહમાં દસ હજાર જેટલા લોકો જોડાયા હતા આ સમારોહમાં કેન્દ્રીય જળ શક્તિ મંત્રી શ્રી આર પાટીલ ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી સુરતના મેયર દક્ષેશભાઈ માવાણી પરમાર્થ નિકેતન આશ્રમના અધ્યક્ષ ચિતાનંદ સરસ્વતીજી મહારાજ મંત્રી મુકેશભાઈ પટેલ સહિતના મહાનુભાવો જોડાયા હતા અને જળ એ જીવન છે તે વિશે લોકોને સમજૂતી કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે જ્વેલર્સ એસોસિએશનના જળ બચાવના કાર્યક્રમને લઈ તમામ લોકોને શુભકામનાઓ પાઠવી હતી જ્વેલર્સ એસોસિએશન દ્વારા રૂપિયા ત્રણ ના દરે બોર દત્તક લેવાનું ભગીરથ કાર્ય કરવામાં આવ્યું કર્યું છે લઈ કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને મહાનુભાવોએ સરાહના કરી હતી આ કાર્યક્રમ બાદ લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું જેમાં પ્રખ્યાત કલાકાર કીર્તિદાન ગઢવી અને ઉર્વશી બેન રાદડિયાએ ભજનોની રમઝટ બોલાવી હતી મારું નામ છે નિલેશભાઈ લંગારિયા હું સુરત જ્વેલર હોલસેલ એસોસિએશન અને વરાછા કથાકામ જ્વેલર એસોસિએશનમાં ઉપપ્રમુખ છું અને આજે અમારો ચોથો આ વાર્ષિક સ્નેહમિલન સમારોહ છે અને આપણા યશસ્વી શ્રી નરેન્દ્રભાઈ મોદી જે સ્વપ્ન દ્રષ્ટા આપણે કહીએ છીએ તેમને એક વિચાર એવો આવ્યો કે જે આ જળ જે આપણે જમીનમાં જે પાણીનું સ્તર નીચે જઈ છે એને આપણે ઉપર લાવવા માટે કોઈ વસ્તુ કરવું જોઈએ તો એમને રેન વોટર હાર્વેસ્ટિંગનો એક સરસ મેગા પ્રોજેક્ટ મૂક્યો છે અને આપણા જળશક્તિ મંત્રાલયના મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબને એમને આ કામની સોંપ્યું છે તો એને અનુસંધાની અમે આ વખતે આ ટાસ્ક લીધો છે અને અમે તો ખુદ અમે ત્રણ હજાર કરાવવાના છીએ પરંતુ અમારો એવો વિચાર છે કે આ જાગૃતિ જને જન્મ પહોંચે અને દરેક વ્યક્તિ આવી રીતના પાણી બચાવે અને વરસાદી પાણીનો જો આપણે બચાવ કરશું તો આપોઆપ આપણા જે સ્તર છે પાણીના એ ઊંચા આવશે અને આવતા વર્ષોમાં જે આપણને પાણીની તંગી પડવાની છે એમાં આપણને આપણે આવનાર પેઢીને એ તકલીફ ના પડે એની માટે આ કામ કરવાનું છે એની માટે અમે આજે આ કાર્યક્રમ કરી રહ્યા છીએ અને આ કાર્યક્રમમાં જળે જીવન એવો અમે એક ટેગલાઇન આપેલી છે અને આ ટેગલાઇન પર અમે આ જનજાગૃતિનો કાર્યક્રમ કરી રહ્યા છીએ ભાઈ ભુવા આપ પ્રમુખ વરાછા સરકાર કામ ચાલી રહ્યા છે આજે કઈ રીતનો કાર્યક્રમનો કઈ રીતનો આયોજન કરવામાં આજે અમારા એસોસિએશનનો ચોથો વાર્ષિક સ્નેહ મિલન સમારોહ છે અને અમે આખું જે મોદી સાહેબનું જળ એ જીવન છે એ થીમ ઉપર જ અમે આખો આજનો કાર્યક્રમ અમે આયોજન કર્યું છે અને આખો કાર્યક્રમ એ થીમ ઉપર જ ચાલુ થઈ ગયો છે પ્રોપરલી કેના ખાસ મહેમાન ઉપસ્થિત રહ્યા છે અને કાર્યક્રમમાં મુખ્ય ઉદ્દેશ્ય શું છે આ કાર્યક્રમ કરવાનો આ કાર્યક્રમ કરવાનો પહેલાં તો મુખ્ય ઉદ્દેશ છે કે અમારા એસોસિએશનના જે સભ્યો છે અમે લોકો બધા મેમ્બરો છીએ એ બધાને મળતા હોઈએ છે પણ પરિવાર છે એ એકાબીજાને મળે અને એક ઓળખાણ થાય અને પરિવાર આખો આનંદ કરે આ કાર્યક્રમનો મુખ્ય હેતુ છે અને એની સાથે સાથે અમે ને કંઈ એક વિચાર પણ જોડી દઈએ છીએ તો દર વખતે અલગ અલગ થીમ પર કામ કરીએ છીએ આ વખતે જળ એ જીવન ઉપર એ થીમ અમે જોડેલી છે મોદી સાહેબનો જે ખૂબ સરસ વિચારને અમે ગામ ગામ સુધી લઈ જવા માટે તેમજ મોદી સાહેબના વિચારને આવકારવા અને શ્રી પાટિલ સાહેબને જે પ્રેરણાથી અમે લોકો એ ત્રણ બોર કરવાના છીએ એનો એક એસોસિએશન ત્રણ બોર કરશે અને એ સંકલ્પ પણ લીધો છે એટલે એના ઉપરની જે આખી થીમ છે અને ટોટલ અમે દસ હજાર સભ્યોને આમંત્રણ દસ હજાર લોકોને આમંત્રણ આપેલું છે અને સાડા આઠ હજાર લોકોની વ્યવસ્થા કરેલી છે અને જમણવાર પણ સાડા આઠ હજાર લોકોની વ્યવસ્થા કરેલી છે અમે લોકોએ બ્યુરો રિપોર્ટ એસ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ ન્યૂઝ સાથે